અત્યારે આપણે જયદ્રથને જો હાકર બારોબાર જોખી રહ્યા છીએ. જો મારા મમ્મીની માનતા હતી ભાઈને હાકર બારોબાર જોખવાની. જેતપુરથી લગભગ પંદર કિલોમીટર થાય છે ખોડલના ધામ ને ભારતનું એકમાત્ર એવું મંદિર છે ને જ્યારે મંદિર ઉપર એને રાષ્ટ્રધ્વજ ફરકે છે. જો ખોડલધામમાં ફૂલ ભારે વરસાદ કેવો આવ્યો જો ધરાભરીનો. અમે તો બેઠા હતા, રીલ્સ બનાવતા હતા, ત્યાં તૂટી પડ્યો. અત્યારે વરસાદ રહી ગયો છે ને હવે. જય માતાજી, કેમ છો બધા? મજામાં? હું પણ મજામાં છું. I hope તમે બધા પણ મજામાં જશો. તો સ્વાગત છે તમારું મારા નવા બ્લોગ્સમાં. આજે આપણે જવાનું છે બારે, ખોડલધામ જવાનું છે. શું કરવા જઈએ છીએ આગળ બ્લોગમાં બન્યા રહેજો, તમને કહીશ. અને અત્યારે જો હજી મારે રેડી થવાનું બાકી છે ને અત્યારે કેટલા વાગ્યા છે ખબર છે? સાડા ચાર, સાડા ચાર વાગ્યા છે ને હજી જો જયદ્રથને પણ રેડી થવાનું છે. અમે બધા હવે થાશું રેડી એટલે કમસે કમ પાંચ વાગી જશે આપણે જતા જતા, એટલે છ સાડા છ વાગે ત્યાં આપણી ત્યાં ખોડલધામ પહોંચી જશું. એટલે હવે ગેસ ચલો અમે રેડી થઈ જઈએ. તમે કન્ટિન્યુ આગળ બ્લોગમાં બન્યા રહેજો કે અમે ખોડલધામ શું કરવા જઈએ છીએ. ને બે દીકરીઓને એના માસી રેડી કરે છે. હવે મારે ને જયદ્રથને બેને રેડી થવાનું છે, તો થોડી વારમાં મળીએ તમને. અત્યારે ગઈ તમે બધા થઈ ગયા છીએ રેડી ને હવે અમે જઈએ છીએ ખોડલધામ. તો કેટલા વાગ્યા છે ખબર? જો પાંચ વાગ્યાની વાત હતી, પાંચ ને વીસ થઈ ગઈ છે. બહુ થાથા છીએ અમે બધા, એમાં ખાસ કરીને હું સાવ થાથી છું. અને જો હવે કે છે બારે નીકળતો તાળું મારીએ.
તો એક કામ કર, અંદર જ
પાણી ખોલવું પડ્યું કેમ કે પાણીનો શીશો ભૂલી ગયા હતા. જો રવિરાજ ભરે છે પાણીનો શીશો ને આ ભાઈ અહીંયા પાણી ઢોરે છે. આપણે જાય છીએ, ક્યાં જાય છે જયદત્ત? જે જે કરવા, જે જે કરવા જાય છે. એ દેખાડે છે કે માસીની બધા બારે ઊભા છે. ચલો અમે ધારેશ્વર પહોંચી ગયા છીએ ને જો ધાર્મિકા ને સાક્ષી પણ અમારી સાથે છે. ધાર્મિકા એના માસી ભેગી છે નહીં, અને સાક્ષી ને જયદ્રથભાઈ મારા ભેગા છે. અત્યારે રવિરાજ પુરાવે છે પેટ્રોલ. ચલો એ આવે એટલે આપણે નીકળીએ ખોડલધામ જવા માટે. જો ગાઈસ કેટલું મસ્ત વ્યૂ છે ને જો સામે રહ્યું માતાજીનું મંદિર ખોડલધામ, આપણે ત્યાં જવાનું છે. જો અત્યારે વરસાદના હિસાબે કેટલું મસ્ત વ્યૂ આવે છે. ખેતરોમાં વાવેતર થઈ ગયા છે. આ શોર્ટકટ છે ગાય. ટોલ નાકા પછી ગણ જેતપુરથી લગભગ પંદર કિલોમીટર થાય છે ખોડલના ધામ ને ભારતનું એકમાત્ર એવું મંદિર છે ને જ્યારે મંદિર ઉપર એને રાષ્ટ્રધ્વજ ફરકે છે. જો બીજે ક્યાંય મંદિર ઉપર નથી, આપણે અહીંયા ખોડલધામ છે, ઉપર ધ્વજ ફરકે છે ને છોકરાઓને રવિરાજ ને બધા આગળ જાય છે. ચાલો કઈ તમે પણ જાય ને જો.
એટલો હે ને ગાઈસ, વાત તો આમાં એટલો બધો વજન છે.
વજન લઈને ચાલે છે. શેનો વજન છે?
ઈ રાત છે.
જો ગાઈસ, સામે રહ્યું મંદિર. એ હાલી ના શકે તો એના માટે ગાડીની પણ અહીંયા સુવિધા આપેલી છે ગાઈસ. જો ગાઈસ, અત્યારે હવે અમારી પાસે આવી ગયો છે વજન. અને જો જયદ્રથ એના પપ્પાએ બે હાથ લીધો ખંભે, કેમ કે ઈ હાલતો નથી ને કાંઈ નહીં. અત્યારે આપણે જયદ્રથને જો હાકર બારોબાર જોખી રહ્યા છીએ. જો મારા મમ્મીની માનતા હતી ભાઈને હાકર બારોબાર જોખવાની હતી. ની માનતા હતી હાકર બારોબાર જોખવાની. હવે આપણે એને હાકર બારોબાર જોખી લીધો છે ને હવે ઉપર જુઓ નારિયેલ ને ચૂંદડીની આપણે માતાજીને ચડાવવા. સોરી ગાઈસ, અંદર વીડિયો ઉતારવાની મનાઈ છે એટલે આપણે અંદર વીડિયો નથી ઉતાર્યો. ને હવે આપણે જો અત્યારે જયદત્તને પગે લગાડી અને માતાજીને સાડીને એવું ચડાવીને હવે આપણે જાસુ નીચે, નારિયેલ વધેરવાના છે તો હવે આપણે જાસુ નીચે. જો ને અત્યારે વાતાવરણ થઈ ગયું છે મસ્ત.
મમ્મા, પછી આપણે બોટ ગુફા જાશું. પછી આપણે બોટ ગુફા જાશું ગાય.
ના બકા, નક્કી નથી, કેમ કે સાડા છ વાગી ગયા છે. જાવું તું બોધ ગુફા, પણ હવે અત્યારે નક્કી નથી, તો જોઈએ જાય છે કે નથી જતા કાંઈ ખબર નહીં. બેન ઉપર ડિપેન્ડ કરે, બેન ના પાડે તો જાશું.
તો મને બગીચે લઈ જાજો.
ઓકે ચલો, અત્યારે માતાજીના દર્શન કરી લીધા છે. જો ગાઈસ, આજે નાગપાંચમ છે ને આજે પણ જો કેટલું ટ્રાફિક છે. બધા ભક્તો આજે દર્શન કરવા આવે છે માતાજીના.
રાજસ્થાનથી આવ્યા મમ્મી, રાજસ્થાન.
અત્યારે ગેસ આપણે અહીંયા બેઠા છીએ બારે ને જયદ્રથને ને એ લોકોને પાણી પીવું હતું તો માસી ગયા છીએ, એના કોમલ માસી છોકરાઓને લઈને પાણી પીવડાવવા ગયા છે ને આપણે જો અહીંયા ઘડીક બારે બેઠા છીએ. અને ઠેઠ બનાસ ખોડલધામમાં ફૂલ ભારે વરસાદ કેવો આવ્યો જો ધરાભરીનો. અમે તો બેઠા હતા, રીલ્સ બનાવતા હતા ત્યાં તૂટી પડ્યો. વરસાદી વાતાવરણ તો થઈ જ ગયું હતું, પણ અમને એમ કે નહીં આવે ને આજે. અત્યારે વરસાદ રહી ગયો છે ને હવે આપણે જઈશું સીધા ઘરે, કેમ કે સાડા સાત સાત સાડા સાત જેવું થઈ ગયું છે ને આપણે વાતાવરણના વહેલા હાર ઘરે વયું છે પહોંચી જવાય. તો અત્યારે ગાઈસ આપણે જઈશું ઘરે. જો ગાઈસ અત્યારે એકવાર વ્યૂ જોઈ લેજો, કેટલું મસ્ત અત્યારે વ્યૂ આવે છે માતાજીના મંદિરનો. જો કેવું મસ્ત વરસાદ અત્યારે વરસાદ આવ્યો છે, કેટલું મસ્ત થઈ ગયું છે લોકેશન ને બધું. આજુબાજુમાં રહેતા હોય તો માતાજીના દર્શન કરવાનું ભૂલતા નહીં. જો ગાઈસ સામે બધા રમકડાના ને કટલેરી ને બધાના સ્ટોલ છે. ઓલી બાજુ આમ જમવાનું ને ખાવા પીવાના બધું ઠંડા પીણાનો સ્ટોલ હતા. આ બાજુ બધા રમકડાઓના છે ને આમ પછી આગળ જઈએ એટલે હોટલ ને એવું બધું છે. જો કોઈને રાત રોકાવું હોય એના માટે. ઓન the way ઘર ભેગા આવી તમે જાય છે ઘરે ને જો જો ગાઈસ આપણે આવી ગયા છીએ ઢોસા ખાવા માટે ને કેમ કે બપોરે બેનને શ્રાવણ મહિનો છે તો આપણે બપોરે ફરાર કર્યું હતું, એટલે અત્યારે આપણે આવ્યા છીએ બારે જમવાનું. જો આમ જો ને આ એના ભાઈ મળી ગયા. ક્યાં ભાઈ ક્યાં થઈ તા? ક્યાં છે? કોણ છે? આપણા ગરમ ગરમ ઢોસા આવી ગયા છે. ચલો ગાઈસ જમવા. ને જો આ બધા તો જમવા માંડ્યા ને આ જો એના માસી ભેગી જમવા માંડી ને જયદ્રથ એના પપ્પાને જમવા નથી દેતો, નથી જમવા દેતો ને જો
લઈ લે યાર.
ક્યાં જવું?
ઉપર. આ સાક્ષી બેઠી છે ને એટલે. તો મસ્ત મજાની પેટ પૂજા કરી લીધી છે ને હવે આપણે જવાનું છે ધાર્મિકાના સાક્ષીના સાક્ષીના બેના ચંપલ લેવા, કેમ કે એને કાલે જવાનું છે બારે, સોરી બારે એટલે જામનગર જવાનું છે. તો આપણે અત્યારે એના બે માટે જઈશું ચંપલ લેવા. અત્યારે ગઈસ આપણે ઘરે આવી ગયા છીએ ને બે દીકરીઓ માટે ચંપલ લઈ લીધા છીએ. જો ક્યાં સાક્ષી દેખાતો સહી જ જવાનું છે તમારે. હે આમ જો બધાએ કપડાં બદલાવીને એમને એમ રાખી દીધા છે. હવે કરવાની છે ઘડીને. અત્યારે જો નવ વાગી ગયા છે ને હવે આપણે ઘડી કરશું ને કેમ કે સવારે છાપવાના છે, કાલે માલ દેવાનો છે, ફોન આવ્યો તો. તો આપણે હવે ફટાફટ દીવાબત્તી કરી નાખી અને પછી ઘડી કરીને કામકાજ કરી નાખી. હજી મારે પેકિંગ કરવાનું છે, બે છોકરીઓના કપડાં ને એવું બધું પેકિંગ કરવાનું છે. તો હવે આ બ્લોગને એન્ડ કરી, કાલે મળીશું નવા બ્લોગ સાથે. જો તમને મારા વીડિયો પસંદ આવતા હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરો. ઓકે ફ્રેન્ડ્સ, બાય બાય, જય માતાજી, ગુડ નાઇટ, શુભરાત્રી, બાય.